Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
દાળ બાટીને ભૂલાવી દે એવી ગરમા ગરમ ઝટપટ તૈયાર થઈ જતી દાળ બાટી જેવી khoba roti સાથે દાળ. તો આ ગરમા ગરમ ટેસ્ટી દાળ અને રોટલી એટલે કે જાડી ભાખરી જેવી એક અલગ જ રીતે રોટલી બનાવીશું, જે તમને દાળ બાટીની જે બાટી હોય ને એનો સ્વાદ પણ ભૂલાવી દેશે. તો જો તમને દાળ બાટી ભાવતા હોય તો તમે એકવાર આ રેસીપીને ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. બાટી કરતાં ઓછા સમયમાં તૈયાર થઈ જશે અને એકદમ ટેસ્ટી એવી લાગશે. તો ચાલો rajasthani khoba roti સાથે ગરમા ગરમ દાળ બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં આપણે જે khoba roti rajasthani રોટલી બનાવવાની છે એનો લોટ બાંધીએ, જેના માટે આપણે 4 કપ ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ લેશું. એમાં 1/4 કપ જેટલો ઝીણો રવો ઉમેરીશું, સાથે 1 ટેબલ સ્પૂન સફેદ તલ, 1.5 ટીસ્પૂન જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું. આ રેસીપી પચવામાં એકદમ સરળ રહે એના માટે 1 મોટી ચમચી જેટલો અજમો હાથેથી ક્રશ કરીને ઉમેરીએ. સાથે 2 મોટી ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરીશું અને હવે મોણ માટે 4 ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી ઉમેરવાનું છે. તો અહીંયા આપણે મુઠ્ઠી પડે એવું જ મોણ દેવાનું છે. તો જેમ આપણે બાટીનો લોટ બાંધતા હોઈએ એ જ રીતે આનો લોટ બાંધવાનો છે, પણ આપણે આમાં સોડા કે ઈનો કશું જ નથી ઉમેરવાનું. આ રીતે તમે જોઈ શકો છો, સારી રીતે ઘીને મેં લોટ સાથે મિક્સ કરી દીધું. લોટનો આવો શેપ બનાવીએ તો એકદમ સરસ શેપ બને છે. આ રીતનું મુઠ્ઠી પડે એવું તમારે લોટમાં મોણ દેવાનું છે. હવે નોર્મલ આપણે જેમ ભાખરીનો લોટ બાંધતા હોઈએ એ રીતે થોડું થોડું કરી પાણી ઉમેરતા જશું અને બહુ કઠણ પણ નહીં અને એકદમ ઢીલો પણ નહીં એવો લોટ બાંધીને તૈયાર કરીશું. તો તમે જોઈ શકો છો, આટલો લોટ બાંધવા માટે મારે 1 કપ જેટલું પાણી લાગ્યું છે. લોટ આ રીતનો મીડિયમ રાખવાનો. હવે લોટને ઢાંકી 10-15 મિનિટ રેસ્ટ આપી દઈએ. ત્યાં સુધીમાં આપણે જે દાળ બનાવવાના છીએ એની તૈયારી કરી લઈએ. તો 1/4 કપ જેટલી મગની ફોતરાવાળી દાળ લેશું, 1/4 કપ જેટલી મગની મોગર દાળ, 1/4 કપ જેટલી તુવેર દાળ, 2 ટેબલ સ્પૂન ચણાની દાળ અને 2 ટેબલ સ્પૂન મસૂરની દાળ ઉમેરીશું. તમારા પાસે જે દાળ ના હોય એને તમે સ્કીપ કરી શકો છો. બધી દાળને સારી રીતે મિક્સ કરી દઈશું અને રેગ્યુલર પાણી ઉમેરી દાળને એકદમ સારી રીતે ધોઈ લેશું.
તો આ દાળમાં જો તમારી પાસે મસૂર દાળ હોય તો એને જરૂરથી ઉમેરજો, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે. મગની મોગર દાળ જો તમારી પાસે ન હોય તો એની જગ્યાએ તમારે મગની ફોતરાવાળી દાળ વધારે લઈ લેવાની. તો દાળને સારી રીતે મેં ધોઈ લીધી છે. હવે એનું એક્સ્ટ્રા પાણી કાઢી દાળને બાફવા માટે કુકરમાં લઈ લેશું. ત્યારબાદ આપણે આની અંદર 2 કપ જેટલું અથવા જરૂરિયાત પ્રમાણે પાણી, તો દાળ કરતાં ઉપર 1 ઇંચ જેટલું પાણી રહે એટલું તમારે ઉમેરવાનું. દાળ બફાયા પછી સારો એવો કલર આવે એના માટે અડધી ચમચી હળદર પાવડર અને ઝટપટ દાળ બફાઈ જાય એના માટે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેશું. સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી કુકરનું ઢાંકણ આ રીતે થોડું દાળનું પાણી ગરમ થવા માંડે એટલે બંધ કરી દેશું અને મીડિયમ ગેસ પર 3 વિસલ કરી લેશું. 3 વિસલ પછી કુકર આપણું ઠંડુ થાય એટલે આપણે દાળને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો ખૂબ જ સારી રીતે આપણી દાળ બફાઈને સોફ્ટ થઈ ગઈ છે. તો આ રીતે થોડી માપસરનું પાણી ઉમેરી અને દાળ બાફો તો કુકરમાંથી પાણી જરા પણ બહાર નહીં આવે. હવે જરૂરિયાત પ્રમાણે તમારે આમાં પાણી ઉમેરી દેવાનું. તો આપણે દાળને વઘારી લેશું, જેના માટે આપણે કડાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું ઘી ગરમ કરીએ. ઘી ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું, 2 તમાલપત્ર, 2 સૂકા લાલ મરચાં, 5થી 6 કળી જેટલું ઝીણું સમારેલું લસણ, તમે લીલું લસણ પણ વાપરી શકો, 2 તીખા લીલા મરચાં, 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો અને થોડા મીઠા લીમડાના પાન ઉમેરી 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી વઘારને મિક્સ કરીએ. તો આપણો વઘાર આવો થોડો મિક્સ થાય એટલે મોટી સાઇઝની 2 ઝીણી કાપેલી ડુંગળી ઉમેરી દઈશું. જો તમે લસણ ડુંગળી ના ખાતા હોય તો લસણ ડુંગળી વગર પણ આ દાળને સેમ આ જ રીતે બનાવી શકાય. તો ડુંગળી ઉમેર્યા પછી થોડી ડુંગળી સતળાય, હલકો એનો કલર બદલાય એટલે 2 ઝીણા કાપેલા ટમેટાં ઉમેરી દઈશું અને સાથે વઘારના ભાગનું મીઠું ઉમેરી દઈશું. તો મેં 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું. બધું સારી રીતે મિક્સ કરી આવું તેલ છૂટું પડે એટલે 1 ચમચી જેટલો હળદર પાવડર, 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને 2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી મિક્સ કરીશું. તો આ રીતે સરસ વઘાર મિક્સ થાય એટલે આપણે આમાં બાફેલી દાળ ઉમેરી દઈશું. તમને જેટલી જાડી કે પતલી દાળ જોવે એ રીતે તમારે પાણી ઉમેરવાનું, પણ આ જે દાળ હોય એ બાટીની જેમ થોડી ઘટ્ટી રાખવાની. તો આ રીતે તમે જોઈ શકો છો દાલ બાટીની જેવી ઘટ્ટી દાળ હોય બિલકુલ એ જ રીતની દાળ આપણે તૈયાર કરી લીધી. આ રીતે આપણી દાળ એકરસ સરસ થઈ જાય એટલે આપણે આ સમયે ગેસને બંધ કરી દેવાનો છે અને હવે આમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર ઉમેરીશું. સાથે 2 ટીસ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરીશ, બહુ સારી એવી એની ફ્લેવર આવશે. મિક્સ કરી દઈશું. ગરમ મસાલો અને કસૂરી મેથી સરસ મિક્સ થાય એટલે ઉપરથી ઝીણા કાપેલા લીલા ધાણા ઉમેરી ગરમા ગરમ આપણી દાળ તૈયાર છે. તો મિનિટોમાં જ આ દાળ બનીને તૈયાર થઈ જાય છે અને બહુ ટેસ્ટી એવી લાગે છે. તો થોડી વાર દાળને સાઈડ પર રાખી khoba roti એટલે કે જાડી ભાખરી બનાવીએ. તો આ ભાખરી રેગ્યુલર ભાખરી કરતાં એકદમ અલગ જ ટેસ્ટની લાગે છે અને બનાવવાની રીત પણ થોડી અલગ છે. તો આ રીતે મોટી સાઈઝનું ભાખરીનું લુવું કાઢી લેશું અને પછી આપણે એકદમ સારી રીતે, બહુ જાડી પણ નહીં અને એકદમ પાતળી પણ નહીં, એવી મોટી સાઈઝની ભાખરી વણી લેશું. તો આજે રોટલી કે ભાખરી આપણે જે પણ કહીએ એ થોડું તમારે મોટી સાઈઝનું રાખવાનું. આ રીતે તમે જોઈ શકો છો, એક સરખી સરસ મીડિયમ થિકનેસવાળી આપણે જેમ રેગ્યુલર ભાખરી બનાવતા હોઈએ એ રીતે એને મેં વણી લીધું. તો હવે આને શેકવા માટે આપણે તાવડી, તો જે માટીની તાવડી હોય એના ઉપર આપણે શેકી લેશું. વણેલો ભાગ નીચેની સાઈડ રાખવાનો. તો હલકી એવી ફક્ત 1 મિનિટ જેવી ભાખરી શેકાય એટલે તરત જ સાઈડને પલટાવી દેવાની. આ પડને બહુ વધારે પડતું નહીં શેકવાનું. પછી આ જે khoba roti હોય એ આ રીતે હાથેથી ચીપટી લઈને બનાવવામાં આવે, પણ આ એકદમ તમને ગરમ લાગે તો એના માટે આપણે આ રીતનો ચીપિયો વાપરીશું. જો તમને ફાવે તો તમે હાથેથી ચીપટી પાડીને પણ આ રીતે આખી ભાખરીમાં ફરતી ચીપટી લઈ શકો છો. પણ આ રીતનો જે ચીપિયો હોય રોટલી ફેરવવાનો, એનાથી એકદમ ઇઝી રહે અને સરસ મજાની એક સરખી ચીપટીઓ પડે. તો આ રીતે તમે જોઈ શકો છો, આખી રોટલીમાં મેં આ રીતે ચીપટી પાડી દીધી છે. આપણે આખી રોટલીમાં ચીપટી પાડીને ત્યાં સુધી તમારે ગેસને મીડિયમ રાખવાનો. એક બાજુથી સરસ ભાખરી તમારી શેકાઈ જશે. પછી આ રીતે સાઈડ પલટાવી થોડી વાર એને શેકાવા દેશું અને લાસ્ટમાં એકદમ સારી એવી ડિઝાઇન પાડવા માટે આ રીતે આપણે ડાયરેક્ટ ફ્લેમ પર ભાખરીને થોડી શેકી લેશું. તો ગરમ ગરમ આપણી મસ્ત મજાની ડિઝાઇન સાથે ભાખરી શેકાઈને તૈયાર છે. તો ઉપરથી આ રીતે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું. ઘી તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછું ઉમેરી શકો છો. તો આપણી એકદમ ટેસ્ટી એવી ખોબા રોટલી કે રાજસ્થાની ભાખરી તૈયાર થઈ ગઈ છે, જેને આપણે દાળ સાથે સર્વ કરીશું. સાથે મેં લસણની કાઠિયાવાડી ચટણી, થોડી લીલી ડુંગળી, શેકેલો પાપડ અને ગોળ સાથે સર્વ કર્યું છે. તમે સાથે છાશ પણ સર્વ કરી શકો છો. તો બિસ્કિટ જેવી ગુજરાતી આપણી જે ભાખરી હોય એના કરતાં આ ભાખરી થોડી અલગ લાગે સ્વાદમાં અને બહુ ટેસ્ટી લાગે. એકવાર ટ્રાય કરજો જો તમે ક્યારેય આ રેસીપી ન બનાવી હોય તો.
તો તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.